કાકો એ આટલા ઘરડા થયા તો હજી લેટવા વેળા હોવા જતા નહીં. આ અડધી રાતે એવું બટાકા ફાફડા હોબળે છે. આ કાચી પિયર જોવા તે ભલે જો, આ શેટરે ધોઈને જો તે ઠારતો જો, અને જો તે ભલે જો હો શેટરે ધોયું ચાદર ઓઢી કાઢી, પણ એમાં રોધીને જો તો સારું હતું, એક રોટલો કરીને જો તો સારું હતું, શાક તો માં કાકો બનાવી દો, પણ આ તો કાકો કી કશું બનાવીને જો નહીં, અને કાકો કી bataka fafda ખાવા પડશે. હવે અડધી રાતે bataka fafda હોબળ્યા છે, લાંબા તો પછી પકાભાઈની દુકાન ખોલી હોત તો સારી છે. જવું તો શું એમ ખાસી તો ફાફડા bataka fafda ભલે ખાસી, પણ એમાં આરા લોચા કરશે, આખા ઘરમાં પાંચ પાંચ કરશે, ધડમ ધડા બોલાવશે. આ પત્રો એવો ખખડશે આખા બાજુ બધા ખબર પડશે કે કાકો આ bataka fafda ખાઈ જાય. હવે મને તો ઊંઘ આવશે ને, એટલે મારે તો ખાટલો સાઈડમાં લઈ જવો પડશે, બરોબર. અને મને પહેણાઈ દીધો તો સારું હતું, એક આમ તે રોટલો જ કરો, આ હું બીજા bataka fafda ખાવા પડો. કાકો એ સમજતા નહીં, હું કેટલી વખત કઈ કઈ તાછો કાકા મને પરણાઈ દો, માનતા જ નહીં. આજ ખાવા પડે, આજ તો કાકા બટાકો હજી ફાફડા તો લઈને જાઉં, પણ કહી જ દઉં કે કાકા મને પરણાઈ દો, નહીં સાલ આવે,
अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
આ bataka fafda હું નહીં ખાઉં, આજ ખાવા નહીં હો, ભલે બનાવતા ખવડાવું જોરથી તો જ ખાવાય. પણ લેતા આવજે ફરા પકાભાઈ નથી ફાફડા તો મળી રહી તો હારી હશે, દુકાન બંધ થઈ ગઈ છે તો અમારા કાકો રે હું એ રહ્યો ખાધા વગર. હેચો જલ્દી ફટાફટ લઈ લઈએ.
મારા કાળી શિખર ચો પીન પડે રહ્યા જો ત્યાં રોજ એના નામના ગદ્દા હોય છે. આબરૂ કાઢી મારી, ચેટલી આબરૂ ગામમાં. મારે રોજ પી પીન પડે. મને બે ત્રણ જણા કહેવા મળે, તારા ભાઈ તો પીવાનું બંધ કરતા નહીં, કેટલો દારૂ પીવા કોઈ. મારી આબરૂ ચેટલી કાઢા ગામમાં રે. હવે ચો હશે હારો. હા, એ જ ઊંઘી લાગે. કાળિયા, ઓય
કોણ હલે?
ઉઠ લે, તી તો આબરૂ કાઢી મારી ગામમાં. હેડ, તારા ભાઈ શું મોટો હેડ.
કોણ છે?
અને આવું લાયો લે, મારે તો ઘેરે ઊંઘ નહીં આવતી મોતામાં, એવો ચેવો ઊંઝો ભાવ આવ્યો.
આ તો બાપુની સ્ટાઇલ છે.
અને આવું લાયો તું?
શું હોશંગ છે બાપુનું.
એટલે ઓ, આ તો રોડા પર વસંગો ચેવો કરે. ઉઠ હેડ ઘેર, તી તો આબરૂ કાઢી મારી. આ લુગડો બુગડો ચેવો કર્યો?
આ તમે ભાઈ ચો જઈને આયા તારે?
એટલે રોજ તારે હોગવાવું પડે, રોજ પી જોઈને જો તે હોગવા પડે મારા તને.
ભાઈ ભૂખ લાગી છે મન તો.
લે હેડ ઘેર, રોટલો બોટલો પડે તો આલુ નકશા, દુકાન બુકાન હોય તો લઈ આલું. અને પી એટલે હોગવા તારા નામના રોજ દોધ્યા હોય ગોમમાં.
તમે ચો જઈ અત્યારે ચો જઈને આયા તમે? પણ હું તો બાપુ તો ઊંઝા હોય તો આમ ખબર તો છે કાયમ છે.
હું બાપુ ઊંઝા બાપુ ઊંઝા, તો મહાજનમાં મિલ લે પછી ખબર પડશે.
આ તો બાપુની સ્ટાઇલ કાયમ નહીં ઊંઘવાની.
આ પીવાર બીવાનું બંધ કરી દે તો ગોમમાં આબરૂ કાઢી મારી. હા હેડ સીધો, રોજ જોતા પી પીને હોઈ રહી હતી.
એવું
લુગડો બુગડો ટાઈટ બંધ ફરવા પાહો.
ભૂખ તો જબરજસ્ત લાગી છે પાછી હો.
ભૂખ તો હેડ આલુ ઘેર કોઈ પડી ખાવાનું. અડધી રાતે કોઈ હશે તો નહીં, પણ આ તો હોય તો આલી હેડ.
આ દુકાન આવી કોક લઈ આલો તો.
હા પડી કો લઈ આલી હેડ. હા પી પીને જો તે આબરૂ કાઢી રોજ પડ્યો રહી હતી.
ગોબરજી, આ પેલા બે ભાઈ નીકળ્યા હવે.
બોલો. હા, અને
ને એટલે જે ખાવું લઈ લેજે, બસ જઈને હુઈ જાય.
આયા મારે તો પપ્પુ જેવું લઈ આલો કોક.
હાલજે ભાઈ, અને જે ખાવું એ.
લે જેઠાભાઈ, આ દારૂડિયાને તો રાતનો હંગાત લઈને ફરો છો લે.
હા બોલો ગોબરભાઈ.
એ દારૂ કોનું કયો લે?
લે દારૂડિયો વળી તું, તને આખું ગામ દારૂડિયો કે છે.
યાર દારૂ સમજાઈ દેજો હો અમને,
તું આમ પી પી ફરે એટલે કોઈ કે બધા કોઈ.
ઈ તો આ તારા મોટા ભાઈની આબરૂ કાઢી, આખા ગામમાં આ મોટા ભાઈની તે આબરૂ કાઢી.
નકર પછી ઝઘડો થઈ જાય પાછો આપડે.
આ બંધ કરી બંધ, એમ કોઈ તારું હમું મળે બોલાવતું નહીં.
હજી કઉ છું તમે હંગાત છો એટલે તમારી મર્યાદા રાખું છું, પડો કે તારે, નકર પછી ઝઘડો થઈ જાય મારા.
એ તારથી મોટા છે, આગેવાન છે, તું આમ હે તું પી પી ફરે તો કે ગામમાં બધા કોઈ તું રોજ જતો પી પી હુઈ રહ્યો હોય.
એટલે હું મારા પૈસાથી પીવું છું, ઓન પૈસા એરા મને થોડા આલે.
એટલે તારા પૈસા તો આબરૂ તો જાય મારી. આજે ભાઈ હોય ઝેરની દવા છે, ઝેરની દવા.
હો આલુ જેઠાજી બોલો. પેલું વાદળી કલર નું પેકેટ આલજો. ના, ઝેરની દવા તો એવું તો ના લઈએ. એટલે ભયા તમે કોને ઝેર કયો?
હા લે તું તો
ભાઈ યાર તોય ગમે તે હોય તોય ભાઈ આવું ઝેર બેર એવું ના લાય કશું એ
પણ ગોબરજી કંટાળી ગયો આનાથી.
પણ કંટાળી ગયા હોય
તો હું આમ કંટાળ્યો કંટાળ્યો કે હું ટૂંપો હોય એવું થઈ ગયો હતો આના લીધે.
પણ કોક કરીને સુધારો, પણ આવું ઝેર બેર ના લાય. વસ્તી તમારી ગામમાં વાતો કરશે કે એકના એક ભાઈ હતો ને કે જો ઝેર આલીને કે મારી નાખ્યો કે.
પણ આબરૂ કાઢો, અમે રોજ આબરૂ કાઢા, રોજ જો તો પીન હુઈ જાય.
પણ આબરૂ શું, પણ ઘેરથી બહાર નીકળવા જ દેવાની ના.
પણ કેવું રાખવાના તો ઘેર કે હું ઘેર જાય, પણ હું જો તો કોક આગો પાછો થયો ને એટલે એમાં શીખર ચો સટકી જાય ને તે ખબર જ નહીં હોતી.
તને અમુક એક ના એક નહીં પડ્યો છે પાછો માથા પાછો.
શું કરવાનું આના લીધે તો આબરૂ જ જાય, પણ હવે શું કરો કયો?
એમ જો કે પાછા કેવા ઉભા છો, આમ જોને પીધો ના હોય એવી રીતના તો યાર.
સ્ટાઇલ છે લે બાપુ.
લે સ્ટાઈલ તારો હની સ્ટાઈલ આખો દાડી
જો કે
જેઠાભાઈ વાગે છો
તું આ ઓને તો હાથમાં આવું.
કે તમે અત્યારે લઈને આયા છો અહીં?
હા પેલા ઊંઝે પાવ કેવું ઓસંગું બોસંગું લાવ્યો તો
મને ભાઈ પેલું હાલજે વાદળી કલર નું પેકેટ,
ઓ ઓછાંગુ લઈને ઊંઘ્યા હતા પાછા.
આપડે તો મોટા મુંડા ને એવું ઈકણ ઊંઝે તારે પેલા વાળ
પૈસામાં ભાઈ હાલ દેજો.
ઓહો,
મો.
જેઠુજી કહે તો ચાલે.
હાજો ફૂલજીભાઈ, હાલો જે લેવું હાલો એને.
વાદળી કલરનું પડીકું,
હવે જે લેવું હાલો, એને જે ખાવું ખવડાવજો.
પેલું વાદળી કલર નું પડીકું હાલો. અરે બીજું બસ, બીજું કોઈ નહીં લેવું.
હવે બેસ.
ઠંડી
ઠંડી પા ગો.
પકાભાઈ ફાફડા આલજો.
કેવી પડે છે.
ફાફડા કેટલા આલુ કયો?
ફાફડા હો આ પેલા ચાર પાંચ પાંચ પેકેટ આલજો કે.
ચાલે.
હા, પાંચ પેકેટ આલજો. બાબલો ઉભા રહેજો, એ તોડતા ના.
બોલો.
ચલો પડે 10 જેવા હી.
અરે 10 જેવો હશે એટલો. હા
અરે જે હોય ગણી કાઢો, એમને આલજો મને તે.
બધા લઈ
હા હા, આખો બધો આલજો.
તમે કે એમ કરું હું તો મારે તો અમે વેચવાના જ છે કે.
હા, માં કાકો આલશે પૈસા, બાકી રાખો. માં કાકા લખવાનું કીધું ભાવ.
તો લઈ જતા
કાકા કીધું લખજો બાન.
છે કાકો
માં કાકો
અહીંયા માટે જ નહીં લઈ જતા.
ઈયો માટે લઈ જાઓ એટલે ઈયો કીધું લખજો, કાલ પમદાર ડેરી પગાર થાય લઈ છે.
એ તો અમે લેટવા સીધ પા.
હું તો લેતો આહી યાદ નહીં, રોજના લેતો આહી. હા તારે હા તો વાંધો નહીં, જે હોય હિસાબ કરી દેજો, ડેરી પમદાર પગાર થાય એટલે હાલ દેતો નો.
હા રેડો, યાદ કરીને આલ લેજો તમે. બીજું શું કહું કયો? કશું વાંધો નહીં. હા રેડો.
કાપે જ નહીં ને પૂરી.
ના ના, કમ્પ્લીટ જ છે.
કાકો પા કે લે એક દોખી પાછું મોકલ છે મને તો કે લે એક આજુ બદલાવ થાય પાછું માં શું કરવા. એટલે હું તો લઈ જવું કે.
લે આ ગોબરજી, આ ઘોડા છે આટલા બધા ફાફડા લીધા?
હા, શિખર મારા બેટા શું આટલા બધા શું?
બોલાવજો એકણ પૂછવા કો થાય.
એ ગોરા, ઓયા ઓયા ઓયા, અરે ઓયા ઓયા, આ બધું ચો લઈને હેડ્યો તું?
ઓ ગોબર કાકા, આમાં મોડું થાય, આમાં કાકો બોલશે પણ.
ઓયા ને
પણ ગયા તો
એટલે કેમ જતે તાર ખાવું તો હું લઈ આલું છું.
કાળુ કાકા ચમ આવું કરો?
આમ કરો છો.
કયા ખાતું બે બે કા
એ તો હું લઈ આલું, તાર ખાવું હોય તો એને શું ચૂંટવા નાખું?
ઓયા તું ઓયા ઓયા.
જેઠા કાકા, તમારા ભાઈને સમજાવો કોક.
એ ગોરા, તું પેલા મારી વાત ખબર ને.
થોડો સોટો લગાઈ ગયો.
ઓયા
એ પી જાવ હોય છે, હું આવું કરવાનું, આમ ઝૂંટાઈ ખાવાનું.
એ ડંગલે જો તું હોય
ચાલ કાળુ કાકા, માપે બોલવાના. મારા કાકા કહી દઈએ,
છોકરાને ખબર, છોકરાને ખાવ તો પી પી ફરે એટલે છોકરા કોઈ જ કર.
મારા કાકાને કહી દઈએ, ઘેર આવશે મારા કાકો ધોકો
તો રોજ મારું હું.
ગોરા, અરે પણ મારી વાત તો સાંભળ, આ બધું ચો લઈને
લઈ. આ ભાજી કાઢે બે ફાફડા
અલા પૈસા લો એમાં ભાઈ.
હેડ્યો છે લ્યા?
તો મારા કાકાએ મંગાય.
તમ શું કરવા?
બધા ફાફડા બનાવ્યા, મારા કાચી પિયર જોઈને તે રોધ્યું નહીં.
એટલે ગુરાજી 100 હાલતા હતા, અત્યારે ખાઈએ હાલ.
અમારા બેટા અડધી રાતે જો કે બટાકો ફાફડા ખોય છે, આ ડોહો કરે છે એ જો કે.
લાલજી તો હવા જ દેવો ભાવ પેલાથી.
અરે જબરજસ્ત, આ ડોહા તો ના હોય નાટક હું જ. અને જે જે ખાવા
એમ કરો આપડે
5 રૂપિયા હાલ દો તો લઈ લે તું.
માટે ડોશીને કાઢી મેલે છે પાછું, જે જે ખાવા માટે ડોશીને કાઢી મેલે છે પાછું, અને ડોશી હોય એક પાસે
તો બંધ થાજે હાલ. હવે
તું ગા
ખાવાનો મેળ નહીં પડતો.
ગોબરજી, આ ગોરા હંગાત જઈએ અને લાલજી bataka fafda banava ને તો એમાં હંગા હંગા આપણે ખાઈ લઈએ.
બોલો. બરોબર.
એને એકલા નહીં, એકલા નહીં ખા દેવા તો.
લેહડો દે અને લેહડો, આપડે ઓના હંગાઈ છોકરાના હંગાઈ જતા રહીએ.
ગોરાને એમ કે અમારે લાલજી ભેગા નહીં થયા તે અમે ભેગા થવા એમ કહીએ.
હા, હારું હારું, કોક બોનું કાઢો પણ એમ ઘેર હેડો.
હા, એવું કોક બોનું કરી.
અરે જેઠાભાઈ, મારે bataka fafda ખાવા છે,
એટલે તું બંધ થાજે, આ ગંડી મારે છે બે રે સોના માનો ઝેરની
લઈ જાઓ કે મને હંગાત.
આ વાને જેઠાભાઈ તો ઘેર મેલ લેવજો, આપણું લોહી પી જશે પાછું.
દવા. એટલે હું કહું ઝેર બેર લઈને પાઈ દેવાનું એટલે કોના કામ એ દુઃખ જતું રે કે.
અરે હું ઝેર પાય એટલે એવું ના કરાય, જેવો તેવો આપણો ભાઈ કહેવાય હો રહ્યો અને તઈ બોલ્યા ઘેર મેલતા હોય, બીજું કશું કરવું નહીં. પણ
પણ ઓના લીધે તો કંટાળી ગયો રોજ ઓના નામના.
અને કંટાળો તો આવે અમે જેમ તેમ કરે.
ગોબરભા, તો મને હારી ભૂખ લાગી છે, મારે ખાવું પડશે હારું.
બોલો ભાઈ.
હટજો, bataka fafda ખાવા જઈએ, હટજો.
અને લે હેડ દે તું એ હંગાત હેડ.
જેઠા કાકા, હું જાઉં, તમે આવો.
ગોરા ગોરા ઉભો રે.
ચાલ
અમે હમણાં લાલજી ખબર હે, પેલો પગ નતો ભાજ્યો કોક પડ્યો તો તે તાણ
તો પગ નહીં ભાજ્યો, લેબડા ઉપરથી ભય પડ્યા હતા.
લેબડા વળતી પડે તે.
ઓવા એ તો નતું વાજ્યું, પગ નતો ભાજ્યો તો હવે કોણ આવું કે
અમે એટલે અમે ખબર લેવા આવ્યા તો વાત વાપરી હતી વાયા વાયા.
તો હેડો આબુ હોય તો.
ના જેઠા, જેવો તેવો આપણો ભાઈ છે પડ્યો છે તો આપડે ખબર લેવા જવું પડે પાછું.
લેડો તને આપણે એના ગોરા હંગા હંગા હેડો ખબર લઈ લઈએ
લે હડો, લે હેડ, અમે આવીએ એટલે
હા હેડો તે તાર.
નવરા બે રહી તે. હેડ ભાઈ તું હે આગળ થા તું. હું આવું. એટલે હેડો દુકાન બંધ કરો પણ લાલજી ઘેરજી bataka fafda બનાવી રહ્યો તો રચ્છો નહીં.
ચમ એટલે એવું હોય એમ? મને જબર ભાવ, દુકાને બંધ નહીં કરવી.
લેડો ના બંધ કરી દે, શટર પાડી દે.
આ બધા હંગાત તો થયા છે ને, કાકો બોલશે પણ કોઈને લાય પડે એવું નહીં. બધા મોટા મારાથી કોઈને ના પડે નહીં, પણ કાકો બોલશે. કાકામાં ચેવી રીતના કેવું કે બધા હંગાત થઈ જાય. એટલે તો કાકા તો થઈ પછી ફટાફટ ફાફા લઈ કાઢી અંદર, બીજું કોઈ ભાવ ના.
એટલે આ ગોરા રાગે હેડ કે અમે પાછળ છીએ ને શેમ આટલી ઉચાળ કરે?
આવો તઈ આવો ફાફડામાં.
હું દોડ દોડ કરું છું.
જ્યાં બટાકો થઈ ગયો અને આ ભત્રીજો ફાફડા લેવા મોકલ્યો, કેટલા ગયો સો બેહી રહ્યો, પછી કર કોઈને બોધી કાઢ્યો. આટલી ગોળ ના આવ્યો હજી સુધી. આ બટાકો થઈ ગયો ને કઈ આવી રહમ, ભૂખાઈ લાગી છે, કરવું હોમ આવશે રાગ રાગ આપું એટલી ગળતા.
કાકા બટાકો
અને આ કાળ મોઢા પૂછે મરી ગયો તારો કાકો.
કાકા, એક તો માં કાશી શેટર ધોવાનું ચો કીધું તું, ધોઈ કાઢ્યું. આમાં ઠંડી વાતી હતી એટલે હું તો રાગ રાગ
અરે તારી કાચી છે તે લેવા મારા પેટમાં ઉંદરડા ફરી રહ્યા છે.
તે હું કાં કીધું તું જતો રહો, ના પાડવી હતી કે નહીં જવું?
કઈનો મોકલ્યો છે તને ફાફડા લેવા?
આ ફાફડા લ્યો, ફાફડા આ મેલ દો, મને તો ઠંડી હોય.
અરે હું નહીં જવું. લે લે, આ બટાકો બટાકો સોલા એમ હેડે અને ખાઈ.
બટાકો સોલવા
અરે બટા બટા સોલા એમ મારું ઉતાવળ થાય, ભૂખ લાગી છે.
સોલવા સોલવા ના કોઈ નહીં હોય, ઠંડી ના ઠરી જાય,
એ લાલજી, એ લાલજી,
અરે હું સોલો કોણ બોલે બાર?
ઠંડી ના ઠરી જાય.
એટલે આ કાળ મોટા આ બધું આખું ગોમ ઉતરીને આવ્યો છે હું?
કાકા બધા
શું કરો છો લે?
અરે મારા માટે કિલો બટાકો મેલ્યો છે,
મોટા એ કરી ગલ્લા બેઠા પૂછતા
એ
તને આલ્યો હું.
હતા, પૂછતા હતા તે ના
લાલજી, શું કરો છો?
આવો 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 કુંવરજી, આયા?
ઓવા આવ આવો.
આવો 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 આવો.
અને કોક હમણાં ભાજ્યા
લાલજી
તમે આવો.
હતા ને?
ઉભો ભાજ્યા તા ને?
ના, તે ખબર લેવા આયા હતા. મેં કીધું હમણાં ગયા નહીં, કીધું લાવજે લાલ
હા, અડધી
જો કઈ
ખબર લઈ આવીએ.
રાતે ખબર લેવાય સારું કર્યું તે
બળસી યાર, તમે આમ લઈ જાઓ કાળું કાકા
બળે લે, બળે લે તો દો.
શોથી ઉપાડીને લાયા તો
નવરા દેખવા પડે એમ કરી
એટલે જેઠા બેહાર ની બાજુ બેહાર ને.
હવે બે તું આમાં કરતો રહેજે.
જેઠાભાઈ ફાફડા લાયા તો
બહુ બહુ ફોડી કાઢશી. આ ઘરે જો
તા મન નહીં બેહવા દે આજ.
આ ઝેર થઈ જા,
આ ખાઈ જાય, મારે એકલા કિલો બટાકો ખાવો હતો, આ બધા ખાઈ જાય.
તને આલુ છું, તું આ બે. હા ગો
આ ઝેર થઈ જા.
કોક કોમ બતાવ લાગતું મારા પાહન ભાઈ.
કાકા મેલ્યા જો ઘરમાં હાલ
લાલજી લાવ, હું મેલતા આવું.
ના નહીં મેલતા ભાઈ તો હું મેલ્યા આવ્યો.
કરો,
બે, તું પેલા બે જા, તને આલુ.
મેલ્યા લઈ ઊભા ના થઈ શકે તો.
એ તો મિલતી, તું બે જા પેલા.
ઓને બે હાથ ગાલ દો અંદર કાકા.
ચલો જેઠાભાઈ, અમે ખબર લેવા આયા થો આયા તે ના ના સારું કર્યું આયા તે અડધી રાતે ખબર લેવા મહેમાન.
હા, આ કોક હાથ બાજે તો કોક ખબર લઈ આવીએ.
અને હું કહેતો તો કીધું અમિયા આયા થો આયા, અમે થોડુંક ફાફડા બટાકો બનાવી શક તે આ બટાકો સોલા હડો.
નવરે હતી નહીં લાલજીભાઈ. હા બોલો. હા લેડો તે સોલાઈ દઈએ, હું હતો હેડો.
ઓવ લેડો ઉતારીને આલુ તો લેડો ઘરમાં હડો.
અમે ખબર ને ખબર થઈ જાય. આ થોડું ખાઈએ લઈએ હંગા હંગા તમારા.
હા એ તો ખાઈને તો આયા છો ઘેરથી, પણ તોય બબે ફાફડા આલ્યો હડો.
હો હા લેડો, તને લઈ લેતા યાર બધું.
કાકા હું નહીં સોલું, હું નહીં સોલું,
હા લેડો હું લઈ લઉં છોડો. આ ઓવા સોલાઈ ના છેડો સોલવા પડશે તારે.
હું નહીં સોલું, મને તો ઠંડી વાય.
તું ક્યાં ઘરનો સાહેબ છે?
માં કાચીનું ના પાડી દી ને, માં શેટર ના ધોતો કેવું કા ધોવરાન કીધું તું?
અરે તાર કાચી એ જઈને તું એ જો હજી તો નહીં તો તું સાઈડમાં આવજે, થોડું કોમ છે તારું.
હું હા
તું આવજે, મારું કોમ છે થોડું.
એ કાકા યાર હું કરશો ને કઈ યાર ઠંડી ના તમે? એ હું હ કાકા ઠંડી ના
કાળ મોઢા આખો મેલો વતરીને આવ્યો છે હું.
પણ કાકા હું ગલ્લા ફાફડા કીધું તે રે હંગા થઈ ગયા.
આ તો આ કિલો બટાકો તો ખાલી મારે એકલાનો જ છે અને ફાફડા મારે એકલા માટે લાવ્યો હોન હું આલું આમ.
તે હું તો કરું, મને તો કી એ તો હું કરું, હંગા થઈ ગયા. મને કી ખબર લેવા તા કાકા, મને તો કહું આવશે હેડો હું આવતા કાકા.
અરે હું આલું હેડ અમે એક એક બટાકો વેચી વેચીને આલી લે.
કાકા ખબર લેવા તો 100 રૂપિયા છે.
અરે હું 100 રૂપિયા તમને જોઈએ છે ગાલીને જોઈ છે.
અને હું કહું તો દારૂડિયો કાકા વધારે બોલ બોલ કરતો હોય, પેલું ઊંધું ઊંધું બટાકું આમ કઈ મોઢામાં કરી દો, દોતીના બધા પડી જાય.
એ તો કરીશ તું હેડ જઈને શું કોક કોમ બતાવીએ હેડ આમ.
હું કીધું ભૂલતા ના હો, મને બોલતો તો તમને બોલતો હતો.
મને ભૂખ લાગી છે. એ તો હું એની દવા કરું છું, તું હેડ પગ.